કેમ છો બધા?
મજામાં.
હા, આજે રમત રમવી છે તમારે? કઈ રમત રમવી છે?
સંગીત ખુરશી.
હા, તો સારું. જો સંગીત ખુરશી રમવી હોય તો તમને હું અહીં ખંજરી વગાડું ને તો તમારે લાઈનમાં દોડવાનું છે અને જેને અને ખંજરી જેવી હું અહીં બંધ કરું એટલે તરત બધાએ એક એક જણાએ ટેબલ પર બેસવાનું છે અને જેને ટેબલ પર બેસવાની જગ્યા ના મળે એ આઉટ. તો એક એ આઉટે થાય અને એક ટેબલ કાઢી લેવાનું. પડી ને ખબર? હા, તો ચલો શરૂ કરીએ. ચલો સ્ટાર્ટ. ચલો, કોણ આઉટ? આયુષભાઈ બહાર નીકળો. ચલો, બહાર નીકળો તમે. ચલો, ફરીથી સ્ટાર્ટ. ચલો, પિયુષ પાછળથી બેઠ્યો એટલે પિયુષ આઉટ. ચલો, એક ટેબલ કાઢી લો. ચલો, ફરીથી આગળ. યામિની આઉટ. ચલો, યામિની એક ટેબલ લઈ લો. ચલો, હવે દૂર દૂર દોડજો. હા, જોડે જોડે નહીં, દૂર દૂર. ચલો, સુહાનભાઈ આઉટ, એક ટેબલ લઈ લો. ચલો, હવે ટેબલને થોડી જગ્યા રાખો, વચ્ચે જગ્યા રાખો. હા, સરસ સરસ. ચલો, ચાલુ રાખો. ચલો, કોણ આઉટ? દેવાંશ આઉટ. ચલો, નીકળો, એક ટેબલ લઈ લો. ચલો, હવે બે, તમે બે જ રહ્યા છો. હા, તમે બે જણા દોડો. ચલો હેડો, કોણ બેસશે હવે? હા, વચ્ચે મૂકી દો. દૂર દૂર દોડવાનું.
હા, ચલો તીર્થ આઉટ, નીકળી જાઓ. આદિત્યભાઈ વિજેતા બન્યા છે, તેમને ત્રણ તાલીનું માન આપો. ચલો, મજા આવી ને આજે? હા.